હું veraval બાર એસોસિએશનના પ્રમુખ શ્રી એસ.એન. સવાણી. વેરાવળ ખાતે સીટી સર્વે કચેરી જે તાલુકા પંચાયતમાં રાખવામાં આવેલ હતી, એનું આજે અચાનક સ્થળાંતર કરી અને ઈણાજ મુકામે લઈ જવામાં આવેલ છે. આ અંગે veraval બાર એસોસિએશનના વકીલોની તથા રેવન્યુ પ્રેક્ટિસ કરતાઓની એક મિટિંગ આજરોજ veraval બાર એસોસિએશન ખાતે લાઇબ્રેરીમાં બોલાવેલી. આ મિટિંગમાં સર્વાનુમતે એક નિર્ણય એવો લેવાયો છે કે ભાઈ, આ પ્રશ્ન છે એ ગામના દરેક લોકોનો પ્રશ્ન છે. ગામના દરેક લોકોને સીટી સર્વે કચેરીના કામ પડતા હોય છે. એના નાના મોટા કામ માટેથી અવારનવાર સીટી સર્વે કચેરીમાં જવું પડતું હોય છે. આ માટે જે મોટી ઉંમરના વૃદ્ધો છે એને પણ જવું પડતું હોય છે, બૈરાઓએ જવું પડતું હોય છે, ના એના જે લાગતા વળગતા જે કુટુંબના સભ્યો હોય એને જવું પડતું હોય છે. આ માટે જો ખરેખર એ માટે જવું પડતું હોય તો આ લોકોને ઘણી બધી અગવડતા થાય. જે મોટી ઉંમરના જે છે એ લોકોને જવામાં તકલીફ પડે. બીજા નંબરમાં કે આ કચેરી માટે જવા માટે રોજ ઈંધણનો હિસાબ કરવામાં આવે તો એક એક જણાને ત્યાં જવું પડતું હોય અને નાના સૂના કામ માટે જવા અને આવવાનો જે ઈંધણ એટલે કે પેટ્રોલ કે ડીઝલનો જે ખર્ચ આવે તે ખર્ચની ગણતરી કરવામાં આવે તો તે ગણતરી ઘણી સંખ્યામાં વધી જાય અને એના માટે વકીલોને પણ અવારનવાર એના કામ માટે જ્યારે સીટી સર્વે કચેરીમાં જવું પડે તો એને ઘણી બધી અગવડતાઓમાંથી પસાર થવું પડે અને એના દિવસ અત્યારે મારા ખ્યાલ પ્રમાણે ઈણાજ છે એ લગભગ 15 કિલોમીટર જેવું છે, એટલે આવવા જવામાં 30 કિલોમીટર થાય, આખા દિવસનો વ્યય થઈ જાય અને ત્યાં કામ કોઈ ન થાય તો આખા દિવસનો માણસને વ્યય થઈ જાય, નાણાંનો વ્યય થાય. આ રીતે આ કામમાં ખરેખર વેરાવળની દરેક જનતાએ જોડાવવું જોઈએ અને દરેક વેરાવળની શહેરનો આ પ્રશ્ન છે અને વેરાવળ શહેરના દરેક માણસો આ માટે જોડાય એ માટેથી આજે મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે વેરાવળ શહેરની તમામ સંસ્થાઓ, જ્ઞાતિના આગેવાનો આ લડાઈમાં સાથે જોડાય અને વહેલામાં વહેલી તકે આ જે સ્થળાંતર થયું છે સીટી સર્વે કચેરીનું એ વેરાવળ મુકામે પુનઃસ્થાપિત થાય એ માટે તાત્કાલિક ધોરણે આ નિર્ણય લેવાય અને આજે મિટિંગમાં નિર્ણય થયો એ મુજબ શહેરની વિવિધ સંસ્થાઓ અને આગેવાનો આ કાર્યક્રમમાં જોડાય અને આ પૂર્વવત કચેરી છે એ પાછી વેરાવળ મુકામે આવી જાય અને સીટી સર્વે કચેરી હોય સિટીમાં જ રહેવી જોઈએ. આ માટે મહત્ત્વનો નિર્ણય લેવાયેલ છે અને આ માટે દરેક સંસ્થાઓનો બાર એસોસિએશન સહકાર લઈ અને આ અંગે જરૂર પડે વિવિધ કાર્યક્રમો આંદોલનના કરશે અને જરૂર પડીએ કાર્યવાહીથી અળગા રહેવાના પણ નિર્ણયો કરશે એવું આજની મિટિંગમાં નક્કી થયેલ.